સુરત ફાયર વિભાગમાં નોકરી કરતો વિજય જાદવ નામનો જવાન હાલમાં ચાલી રહેલ અમરનાથ યાત્રાએ ગયો હતો. મહાદેવના દર્શન બાદ સત્યાવીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ વિજય જાદવ સ્વરાજ એક્સપ્રેસ ટ્રેનમાં સુરત પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન જમ્મુ તાવી પઠાનકોટની વચ્ચેથી પસાર થતી ટ્રેનમાં એકાએક ટ્રેન નીચેથી ધુમાડો નીકળવા લાગ્યો હતો, જેને લઈને લોક પાયલટે ટ્રેન રોકી દીધી હતી. ત્યારે જ સુરત ફાયર વિભાગના જવાન વિજય જાદવને ટ્રેનની નીચે જઈ આગ બુઝાવી પોતાની ફરજ નિભાવી હતી.
મારું નામ વિજય પાંડુરંગ જાદવ છે. હું ડભોલી ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું. હું મારા સગા ભાઈ અ, સાત મિત્રો સાથે અમરનાથ યાત્રા અને વૈષ્ણોદેવીની યાત્રા કરવા ગયેલો હતો. સત્તાવીસ સાત બે હજાર ચોવીસના રોજ અ, વૈષ્ણોદેવી કટરા રેલવે સ્ટેશનથી બાંદ્રા જતી સ્વરાજ એક્સપ્રેસમાં હું સફર ક- કરતો હતો. જમ્મુ તવી અને પઠાનકોટની વચ્ચે અચાનક બી ટુ એસી કોચમાં ધુમાડો દેખાતા અમે ગાડી અચાનક થોભી હતી. તો અમે દર- દરવાજાથી નીચે ઉતરતા જોયું તો બી બી ટુ એસી કોચના વ્હીલચેરમાં આગ લાગેલી હતી. તો અચાનક હું નીચે ઉતરીને લોકો પાયલોટને જાણ કરતા લોકો પાયલોટને કીધું કે મારી પ- મારું પરિચય આપ્યો કે હું સુરત મહાનગરપાલિકામાં ફાયર બ્રિગેડ તરીકે ફરજ બજાવું છું. હું આ આગ કાબૂમાં લઈ શકું છું. તમારી પરમિશન હોય તો હું આ કાબૂમાં લઈ લઈ લઉં લઈ શકું છું. તો જે બી ટુ એસી કોચમાં જે ડીસીબી ફાયર બોટલ મૂકવામાં આવેલા હતા, એનો ઉપયોગ કરી મેં આગને કાબૂમાં લીધેલ છે અને લોકોનો જીવ બચાવેલ છે.